Chhotaudepur લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ ખાતે સરદાર એટ the rate એકસો પચાસ એકતા પદયાત્રા અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ પ્રેસ કોન્ફરન્સમાં પૂર્વ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, છોટાઉ તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ભારત સરકારના યુવા બાબતોના રમતગમત મંત્રાલયના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકારના યુવા બાબતો રમતગમત મંત્રાલયના માય ભારત મેરા યુવા ભારત દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આજની પ્રેસ કોન્ફરન્સમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાએ શું કહ્યું, સાંભળો તેઓના મુખે.
ભારતના લોહ પુરુષ, અખંડ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના વર્ષને આપણે આ વખતે ખૂબ ધામધૂમથી માન્ય વડાપ્રધાનશ્રી ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ દરેક વિધાનસભામાં સરદાર સાહેબના માનમાં દરેક વિધાનસભામાં પદયાત્રા યોજાવાની છે અને આ પદયાત્રાની અંદર ગુજરાત સરકારના અને ભારત સરકારના માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ એવી જ રીતે આદિવાસીઓનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાની પણ એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આ વર્ષને ભારત સરકાર દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ વર્ષ તરીકેની ઉજવણી છે. ત્યારે એના ભાગરૂપે પણ આપણા ગુજરાતની અંદર સત્તાવીસ આદિવાસી વિસ્તારની વિધાનસભાઓ અને કેટલીક આદિવાસી વિસ્તારને લગતા વિસ્તારોમાં જનજાતીય ગૌરવ યાત્રા આવવાની છે. અને સાથે જ આ ગૌરવ યાત્રા તારીખ સાત નવેમ્બરથી શરૂ થઈ છે અને તેરમી નવેમ્બરે પૂરી થવાની છે. અને સાથે જ ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે પંદરમી નવેમ્બરે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભાઓમાં આદિવાસી દેવી દેવતાઓના પૂજન સાથે મોટા પ્રમાણમાં કાર્યક્રમો થવાના છે. ત્યારે આપ સૌને એ કાર્યક્રમમાં સહભાગી થવા વિનંતી કરું છું, અપીલ કરું છું. વંદે માતરમ.